હેલો ગાઈસ, આજે છે શિવરાત્રિ, mahashivratri. જો ધીજાબેન તૈયાર થઈને બેસી ગયા છે. જવાનું છે ક્યાં?
હે?
ક્યાં જવાનું છે?
ફોલા.
ફરવા. ફરવા નથી જવાનું એકચ્યુઅલી. આજે તો શિવરાત્રિ છે, તો આપણે મહાદેવજીના મંદિરે જઈશું, ત્યાં જઈને દર્શન કરીશું, તમને પણ દર્શન કરાવીશું. હજુ તો પ્રસાદી બનાવવાની બાકી છે, ભગવાનને ચડાવવાની છે, કામ બધું પડ્યું છે. હાલ હમણાં જ ઉઠ્યા છીએ, નાયા છીએ અને કામ પતાવ્યું છે. આ જુઓ હજુ પાછળ એ તો એમનેમ ફરાય છે, હજુ તો નાવાનું ને બધું બાકી છે. આપણે એમ તો નહીં ધોઈને ભગવાનની દીવાબત્તી કરી લીધી છે. હવે આપણે પ્રસાદીને બનાવી દઈએ, કામ પતાવી દઈએ, પછી મળીએ. મસ્ત મજાનો શીરો બની ગયો છે, દેખો શીરો બની ગયો છે, ઘી ફૂટી ગયું છે, દેખાય છે ને? ભાજી બની ગઈ છે આપણી, મસ્ત મજાની આ ભાજી છે, છાશ છે જોડે. ઉપવાસ છે એટલે આપણે ભાજીને શીરો ખાવાનો છે. આમ તો આપણે મોરૈયો બનાવત, કઢી બનાવત, પણ આપણે બહાર જવાનું છે એટલે ફટાફટ આપણે ભાજીને શીરો બનાવી દીધો છે. ચલો ગાઈસ, ખાવા બેસી ગયા છે બધા. જો આ બંને જણા આ કેવી ફરે છે, જો ભૂત અમારું, જો ભાજીને શીરો લઈને બેઠી છે. ખાશે તો પણ આટલું જ અને લેવાનું વધારે, હે ને? ચલો આવી જાઓ ખાવા. ભાજી અને શીરો બનાવ્યો છે, મસ્ત ગરમ, ખાઈ લઈએ. આમાં પણ શીરો છે, આવી જાઓ, તમારા બધા માટે છે. ચલો ખાઈ લઈએ તારે. ચલો ધીજાબેન ખાઈ લો.
શંકર પાછી આખો દાડો બોલે શંકર પાતી શંકર પાતી શંકર પાતી શંકર પાતી.
તો શંકર પાર્વતી જ બોલાય ને. આ તો શિવરાત્રી હતી. દેખો, જો તાર મમ્મીએ કેવા બનાવ્યું, દેખો ભાજીને.
ભાજી અને શીરો મસ્ત છે, મસ્ત બન્યો. શીરો મોરો બન્યો છે.
પત્તું આવો.
બધું સારું બનાવ્યું ને તાર મમ્મીએ?
આવો. ઓ પત્તું પત્તું બીઓ મજા આવશે પત્તું.
તાર મમ્મીને આવડે બનાવતા ખાવાનું?
એ તુલસી છે, મેં લડ્ડુ ગોપાલને મૂક્યું હતું ને તો એમનામાં તુલસી મૂકવી પડે, એટલે મેં એમનામાં તુલસી મૂકી હતી.
હમ એમ તો
આ સીડિયા છે તે તું શિંકાય.
હમ
હા, શિવરાત્રી હે ને એટલે તુલસી મુકાય.
હમ.
અને હવે આપણે ક્યાં જવાનું? ભોંગ પીવા?
ના.
તો
માતાજીની જય જય કરા
માતાજીની નહીં, મહાદેવજીની.
મહાદેવજીની આજે આજે તો શંકર પાર્વતીને દર્શન કરવા જવાનું.
શંકર પાછી નહીં, માથેની જય જય કરા જાય.
ચલો મહાદેવની, ચલો એડો, ચલો નીકળીએ આપણે જમીન.
હા, એ રીતે જે જે કરજે.
ચલો ગાઈસ, આપણે હવે રેડી થઈ ગયા છીએ. હવે જઈએ છીએ મહાદેવજીના મંદિરે દર્શન કરવા. ત્યાં એમની ઝાંકીને એવું બધું હોય છે, તો દર્શન કરવાની પણ મજા આવશે. જો ત્રીજા બેન પણ જુઓ તૈયાર થઈને બેઠા છે. હવે આપણે નીકળીએ છીએ. ઘરને લોક કરી દઈએ અને પછી હવે નીકળીએ. જો હજુ તો અંદર જાય છે ને બહાર જાય છે ને એવું કરે જાય છે. એના પપ્પા હજુ પાલ્યા નથી. આપણે રેડી થઈ ગયા છે. પાલી ગયા, પાલી ગયા. ચલો આવી ગયા. ચલો ત્યારે હવે નીકળીશું આપણે. ચલો જઈએ મહાદેવજીના દર્શન કરવા. ગાઈસ, નીકળી ગયા છીએ આપણે. તડકો બહુ જ છે, ગરમી છે. એના પપ્પાએ તો બાંધી દીધું છે. દ્વિજાએ જો ઓઢીને બેઠી છે. મેં દુપટ્ટો ઓઢ્યો તો છે, હવે બાંધી દઈશું. ચલો હવે મંદિરમાં મળીએ અને તમને બધાને દર્શન કરાવીએ. આપણે પહોંચી ગયા છીએ મહાદેવજીના મંદિરમાં. જો તમને બતાવું, આ એનો મેઇન ગેટ છે. જો દ્વિજા તો ગઈ અંદર દોડતી દોડતી. હવે આપણે દર્શન કરવા જઈશું અંદર. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મહાદેવજીના મંદિરમાં. ચલો તમને પણ દર્શન કરાવીએ. દર્શન કરી લો. આ મહાદેવજીનું મંદિર છે. બીજા દર્શન કરો. ચલો બીજા દર્શન કરે છે. તમે બધા દર્શન કરી લો. આ બાજુ હનુમાનજીના બધાને દર્શન કરાવજો. આ બાજુ ગણપતિ દાદાના, આ બાજુ હનુમાનજી છે, આ બાજુ ગણપતિ દાદા છે. ચલો આપણે ટીકા પણ લગાવી દઈશું. બીજાને ટીકા લગાવી દઈએ. ગાઈસ, આ દેખો દ્વિજા શું કરી રહી છે. દ્વિજા માટી રમી રહી છે. હજુ તો આપણે અહીંયા મહાદેવજીના મંદિરે જ છીએ. હજુ અહીંયા મહાદેવજીનું વરઘોડું નીકળશે, એ જોઈને આપણે ઘરે જઈશું. અહીંયા જો
ડીજે બીજે લાવશે.
જય માતાજી,
દેખાય છે, ધજા ચડાવવા ઉપર ગયા છે.
જય માતાજી,
જો અહીંયા બધા બેઠા છે.
જય માતાજી.
અને આ જો દ્વિજા તો માટીમાં રમવામાં મશગુલ થઈ ગઈ છે. એને તો બહુ મજા પડી છે અહીંયા.
મા માટીની આંટી હું ભરી નાચે આજે કાલું તમારે મારે નકલ.
જુઓ, ભોલેનાથની જય જય કરે છે.
હિંચકામાં બેસી દીધી તો. હા,
વાહ નરાફે કોરો દીકરી મારી લાડકવાઈ.
કોને બધા લે દીજું? દીજું કોને બધા લે?
વાહ.
બાને.
બાને બધા લે.
મારી મમ્મી બોલો.
તાર મમ્મી હવે નહીં જોવો તાર મમ્મીને.
ભાઈની બેની ભાઈની બે ગુણ લાડકી અને ભાઈ ઝુલાવે.
બસ દીજું, હવે રમે નહીં બહુ. ચલો ઘરે જવાનું હવે. ચલો ઘરે જવાનું.
દેખતી મુઝે.
એ જાતી જા વગાડ.
ગાઈસ, આપણે તો મહાદેવજીનો વરઘોડો જોવા રહી શક્યા નથી, કેમ કે વરઘોડો બહુ લેટ થવાનો છે, પછી આપણે ઘરે જવામાં લેટ થઈ જાય. તો આપણે તો હવે નીકળી ગયા છીએ બાઇક પર બેસીને. તો હવે આપણે અહીંયાથી જઈએ છીએ ગામમાં, ગુંજા ગામમાં, જે અમારું ગામ છે ત્યાં પણ મહાદેવજીને આપણે દર્શન કરીશું, જે તમને બતાવીશું દર્શન કરીને. તો આપણે ત્યાં જઈએ છીએ. આપણે આવી ગયા છીએ આપણા ગામના મંદિરમાં મહાદેવજીના. જુઓ, આ આપણું મહાદેવજીનું મંદિર છે. અંદર ફોટા પાડવાની મનાઈ છે એટલે આપણે વિડીયો ઉતાર્યો નથી. અહીંયાથી દર્શન થાય છે આપણને. ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ, મહાદેવજીના દર્શન કરીને ઘરે પહોંચી ગયા છીએ. આજે તો ઉપવાસ છે એટલે જમવાનું તો બનાવવાનું નથી, મોરૈયો બનાવી દઈશું અને હવે સૂઈ જઈશું. તમને બધાને વિડીયો કેવો લાગ્યો લાઈક એન્ડ શેર કરજો, કોમેન્ટ કરજો. harhar mahadev, જય માતાજી.